મેસરાડ સ્થિત મદ્રસે હબીબુલ ઇસ્લામનો વાર્ષિક ઇનામી જલસો યોજાયો. ઉત્કૃષ્ટ દેખાવ કરનાર તુલબાઓની ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ભરૂચના પાલેજ નજીક આવેલ કરજણ તાલુકાના મેસરાડ સ્થિત મદ્રસે હબીબુલ ઇસ્લામનો વાર્ષિક ઇનામી જલસો યોજાયો હતો. આયોજિત જલસામાં મદ્રેસામાં દીની તાલીમ પ્રાપ્ત કરતા તુલબાઓએ સુંદર નાત શરીફ, મનકબત, પ્રશ્નોત્તરી, તકરીર રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન મેસરાડ સ્થિત સેવાભાવી સંસ્થા શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમુદાયના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સેવાભાવી સંસ્થા શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ દ્વારા જલસામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર તુલબાઓની ટ્રોફી એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે ગામની દીકરીએ ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરતા દીકરીને પણ ટ્રોફી એનાયત કરી બહુમાન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને મદ્રેસા કમિટી તેમજ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટના ઉત્સાહી અધ્યક્ષ, ઉપાધ્યક્ષ તેમજ સદસ્યોએ ખૂબ સારી જહેમત ઉઠાવી સફળ બનાવ્યું હતું. સલાતો સલામ અને દુઆ ગુજારી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. સફીક બાપુ, karjan sandesh ન્યૂઝ, આમોદ.